હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું પૂજા કિચનમાં. આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા આવે તેવા એકદમ ગરમા ગરમ અને ક્રિસ્પી મરચાં પટ્ટીના ભજીયા. એકવાર તમે આ મરચાં પટ્ટીના ભજીયા ઘરે ટ્રાય કરશો તો બાકી બીજા બધા ભજીયા ભૂલી જશો. બિલકુલ તેલ પણ ના રહે તેવી ટિપ્સ સાથે હું તમને શીખવાડીશ. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલ ઉપર જો નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી જોઈ લેશું. ક્રિસ્પી મરચાં પટ્ટીના ભજીયા બનાવવા માટે આપણે મરચાં લઈ લીધા છે. જોઈ શકો છો કે બે રીતના આપણે મરચાં લીધા છે. એક આપણે આ રીતના લીધા છે અને એક લંબી સાઈઝમાં આવે છે તે પણ આપણે લેવાના છે. એકદમ તીખા પણ ન હોય અને બહુ મોરા પણ ન હોય, મીડિયમ સાઈઝના જે મરચાં આવે છે તે તમારે આમાં યુઝ કરવાના છે. હવે આપણે મરચાંનું કટ કરી લેશું. આમાં તમે લાલ મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે પાછળનો ભાગ કટ કરશું અને આ રીતના વચમાં કાપા પાડશું આપણે, અને તેમાંથી આપણે બીનો ભાગ અને જે નસનો ભાગ હોય તે આપણે દૂર કરી લેવાનો છે. આ રીતે શકો છો કે બી અને નસનો ભાગ આપણે દૂર કરી લીધો છે. હવે આપણે વચમાંથી આ રીતના કાપા પાડી અને બે ભાગ કરવાના છે. આ રીતના તમારે મરચાં પટ્ટીનું કટિંગ કરવાનું છે. આવી જ રીતના આપણે બધું કટિંગ કરી લેશું. જોઈ શકો છો કે બધા મરચાંને આપણે સુધારી લીધા છે અને આ રીતના તેને વચમાંથી બી અને નસનો ભાગ આપણે દૂર કરી લીધો છે. હવે આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે એક બાઉલ લીધું છે, તેની અંદર આપણે કટ કરેલા મરચાં છે તે આપણે એડ કરી દઈશું બધા આ રીતે. હવે મરચાંની તીખાશ દૂર કરવા માટે આપણે તેની અંદર એક ચમચી નિમક અને અડધી ટીસ્પૂન હળદર છે તે આપણે એડ કરી દઈશું. એક ચમચી આપણે ખાંડ લીધી છે. ખાંડ નાખવાથી મરચાંમાં એકદમ ખટમીઠો સ્વાદ આવશે ભજીયાની અંદર, તે આપણે એડ કરશું. જો તમારે એડ કરવી હોય તો નાખી શકો, નકર સ્કીપ પણ કરી શકો છો. અડધી ટીસ્પૂન હિંગ લીધી છે આપણે, તે આપણે એડ કરી દઈશું અને એક લીંબુનો રસ છે આપણે, તે આપણે એડ કરી દઈશું. હવે હાથની મદદથી આપણે બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લેશું આ રીતે. અને હાથમાં જો તમારે તીખાશવાળા હાથ થઈ જાય તો તમારે ગોળવેથી હાથને ધોઈ નાખવાના, તેનાથી તમારી તીખાશ એકદમ દૂર થઈ જશે. જોઈ શકો છો કે મરચાંને આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી દીધા છે. હવે આપણે તેને રેસ્ટ આપશું, જેથી કરીને નિમક આપણે નાખેલું છે તેમાંથી પાણી છૂટશે અને લીંબુએથી આપણા મરચાં એકદમ ખટમીઠા અને મરચાંમાં તેનો સ્વાદ બેસી જશે. હવે આપણે ઢાંકી દઈશું અને દસ મિનિટ આપણે મરચાંને રેસ્ટ આપશું, એટલે કે થોડાક હલકા આપણા મરચાં સોફ્ટ પણ થઈ જાય.
દસક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે ચેક કરી લેશું. જોઈ શકો છો કે આપણા મરચાંમાંથી એકદમ પાણી છૂટવા લાગ્યું છે. આપણે નિમક અને લીંબુ નાખેલું હતું. જોઈ શકો છો કે એટલું પાણી આપણે નીકળેલું છે મરચાંમાંથી. જો તમારે તીખાસ મરચાંમાં બહુ વધારે ન જોતી હોય તો તમે આ પાણી કાઢી શકો છો, નકર આ જ પાણીમાં આપણે બેટર બનાવવાનું છે. આ પાણી તમે રાખશો તો મરચાંનો સ્વાદ છે તે એકદમ નિખરીને આવશે. હવે આપણે તેની અંદર ફ્રેશ લીલા ધાણા છે તે એડ કરી દઈશું અને તેની સાથે જ આપણે વન ફોર્થ કપ જેટલો ચોખાનો લોટ લીધો છે તે આપણે એડ કરી દઈશું. ચોખાનો લોટ નાખવાથી મરચાં પટ્ટીના ભજીયા તમારા એકદમ ક્રિસ્પી રહેશે અને ક્યાંય પણ તેલ નહીં પી ભજીયા, એટલે ચોખાનો લોટ તમારે ચોક્કસથી નાખવાનો. હવે તે આપણે મિક્સ કરી દઈશું ચોખાનો લોટ પહેલાં, પછી આપણે ચણાનો લોટ એડ કરશું. હવે આપણે તેની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. વન ફોર્થ કપ જેટલો આપણે ચોખાનો લોટ લીધો છે, તો તેને માપમાં જ આપણે એક કપ ચણાનો લોટ લીધો છે. થોડો થોડો આપણે ચણાનો લોટ નાખતા જઈશું અને હાથની મદદથી જ મિક્સ કરતા જઈશું. તમને એમ લાગે કે કોરા છે તો તમે થોડોક લોટ પાછો નાખી શકો છો. શકો છો કે બંને લોટને આપણે એકદમ મિક્સ કરી દીધા છે. અને તમને અંદરથી એવું લાગે કે થોડોક લોટ અંદર કોરો છે તો તમે હાથમાં થોડુંક પાણી લઈ અને આ રીતે તેને સ્પ્રિંકલ કરી શકો છો. થોડું થોડું છાંટવાનું છે, આપણે એક હારે પાણી નથી નાખવા દેવાનું, જેથી કરીને લોટ છે તે બધો મરચાંની અંદર કોટ થઈ જાય. થોડું થોડું પાણી નાખશો તો જોઈ શકો છો કે આ રીતે એકદમ કોટ થઈ જશે. તમારે જોઈ શકો છો કે લોટ સાથે મરચાં આપણે એકદમ કોટ કરી લીધા છે. આ રીતના તમારે મરચાંને કોટ કરવાના છે. ભજીયા તળવા માટે તેલ આપણે ગરમ કરવા મૂકેલું જ હતું અને તેલ આપણું પરફેક્ટ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક થતા મરચાં પટ્ટીના ભજીયા એડ કરશું. ભજીયા નાખતા સમયે ગેસની ફ્લેમને હાઈ જ રાખવાની, તમારે મીડિયમ કે સ્લો નથી કરવાની. હાઈ ગેસ ઉપર જ તમારે તળવાના છે, જેથી કરીને મરચાં પટ્ટીના ભજીયા એકદમ ક્રિસ્પી બને. જેટલા કઢાઈમાં સમાય તેટલા આપણે એડ કરી દઈશું. મરચાં પટ્ટીના ભજીયા નાખ્યા પછી તેને પલટાવવાની ઉતાવળ આપણે નહીં કરીએ. થોડીક વાર એક સાઈડ થોડીક ચેન્જ થાય પછી આપણે તેને હળવે હાથેથી પલટાવી લેશું. જોઈ શકો છો તમે, થોડીક વારમાં જ આપણા ભજીયા એકદમ ક્રિસ્પી બની જશે અને વરસાદની મોસમમાં તો આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે. મરચાં પટ્ટીના ક્રિસ્પી ભજીયા આપણા એકદમ તૈયાર છે. જોઈ શકો છો તમે કે ઉપરથી કેટલા ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનીને તૈયાર થયા છે અને ક્યાંય પણ તેલનો ભાગ નથી. હવે આપણે તેને ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરશું. તો છે ને એકદમ ક્રિસ્પી આપણા મરચાં પટ્ટીના ભજીયા તૈયાર છે. ચોક્કસથી ઘરે ટ્રાય કરજો અને કોમેન્ટ સેક્શનમાં મને જણાવજો કે તમને આ ભજીયા કેવા લાગ્યા. જો તમને આજની અમારી નવી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. બાજુમાં રહેલા બેલ આઇકનને જરૂરથી દબાવો. મારા નવા નવા વિડીયોની અપડેટ તમને સૌથી પહેલાં જોવા મળે. તો ફરી જ મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.